દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકામાં કોળી સમાજના ઇષ્ટદેવ શ્રી માંધાતાના સ્તંભને તોડી દૂર તળાવમાં ફેંકી દેનાર શખ્સોના વિરુદ્ધમાં મહુવા માંધાતા ગ્રુપ આવ્યું છે મેદાનમાં. આજરોજ આવા હીન કૃત્ય કરનાર, આવા અસામાજિક કૃત્ય કરનારના વિરોધમાં તેની સામે કડકમાં કડક પગલાં ભરાય તેવી માંગ સાથે મહુવા માંધાતા ગ્રુપ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકામાં કોળી સમાજના ઇષ્ટદેવ શ્રી માંધાતાના સ્તંભને તોડી ફેંકનારા વિરુદ્ધ કડક પગલાં લેવાય તેવી માંગ સાથે શ્રી માંધાતા ગ્રુપ મહુવા દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આ બાબતે વિગત જોઈએ તો 14 જાન્યુઆરી 2025ના રોજ દાહોદ જિલ્લામાં ભગવાન શ્રી માંધાતા પ્રાગટ્ય ઉત્સવના દિવસે જ દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકામાં લીમખેડાથી દેવગઢ બારિયા જવાના રસ્તા પર પાલી 3 રસ્તા પાસે હિન્દુ આસ્થાનું પ્રતીક અને કોળી સમાજના ઈષ્ટદેવ શ્રી માંધાતા ભગવાનના સ્તંભનું અનાવરણ કરવામાં આવ્યું હતું. ત્યારે આ વિસ્તારમાં જાતિવાદ ઊભો કરવાના ઈરાદે અજાણ્યા અને અસામાજિક તત્વોએ શ્રી માંધાતાના સ્તંભને ઉખાડીને નજીકના તળાવમાં પાણીમાં ફેંકી દેવામાં આવ્યો હતો. આવા તત્વોએ સમસ્ત કોળી સમાજની જ નહીં પરંતુ હિન્દુ સમાજને લાંછન લાગે તેવી દુઃખદ પ્રવૃત્તિ કરી છે.
આજ રોજ અમે મહુવા પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર દેવા આવ્યા છીએ. હમણાં 15 જાન્યુઆરીના રોજ દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકામાં જે ઘટના બની છે, આજે કોળી સમાજના ઈષ્ટદેવ શ્રી માંધાતાનું જે સર્કલ બનાવવામાં આવ્યું હતું, જે અમુક અસામાજિક તત્વો દ્વારા એને તોડીને પાણીમાં ફેંકવામાં આવ્યું છે. એટલે આવું બીજી વાર ન બને અને જલ્દીથી આના આરોપીઓ પકડાય એવી અમારી માંગ છે. એ માટે અમે આજે આવેદનપત્ર દેવા આવ્યા છીએ.
જેણે પણ આવું જાતિવાદ ઉદ્ભવે અને ખરાબ કૃત્ય કર્યું છે તેવા અસામાજિક તત્વોની સામે કાયદાકીય રીતે અને સખત પગલાં ભરાય તેવી માંગણી કરવામાં આવી છે. અને સમસ્ત હિન્દુ સમાજ અને સમસ્ત કોળી સમાજની લાગણી અને માગણી છે કે કાયદાકીય રીતે અને કાનૂની કાર્યવાહી ઝડપથી થાય તેવી બાબતને લઈ આજે મહુવા માંધાતા ગ્રુપ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
આજરોજ મહુવા પ્રાંત કચેરી ખાતે માંધાતા ગ્રુપ મહુવા તરફથી આવેદન દેવામાં આવ્યું છે, કારણ કે લીમખેડા તાલુકાના કોળી સમાજના ઈષ્ટદેવ માંધાતા જેનું સર્કલ બનાવવામાં આવેલો અને ત્યાં એક સ્તંભ બનાવવામાં આવેલો, અમુક લુખ્ખા તત્વો અને અસામાજિક તત્વોએ એ સ્તંભને તોડી અને બાજુમાં પાણીમાં ફેંકી દેવામાં આવેલું, જેથી કરીને અમારા બધાની લાગણી દુભાણેલી અને આવા અસામાજિક તત્વો ખરેખર જે અસામાજિકતા ફેલાવવાનું જે કાર્ય કરે છે એને સખતમાં સખત સજા થવી જોઈએ અને આવા લોકોને સજા અપાવવા માટે અમે અહીંથી સાહેબને વિનંતી કરી છે કે તાત્કાલિક ધોરણે પગલાં લઈ અને ફરી વખત આવું કોઈ અસામાજિક તત્વ ન થાય એ માટે અમે આવેદન દેવા માટે આવ્યા છીએ. અસ્તુ, વંદે માતરમ.
જય માંધાતા, જય માંધાતા, જય માંધાતા,
જય માંધાતા, જય માંધાતા.
થોડાક સમય પહેલાં આપણે 15 જાન્યુઆરી ગઈ કે ત્યારે દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકામાં કોળી સમાજના ઇષ્ટદેવ શ્રી માંધાતાનું જે સ્ટેચ્યુ બનાવેલું હતું, સ્તંભ મૂકેલો હતો, એ અમુક આવારા તત્વો, લુખ્ખા તત્વો, અસામાજિક તત્વો, એ લોકોએ તોડી અને પાણીમાં ફેંકી દીધું છે. તો એના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવા અમારી માંગ છે અને જેમ બને એમ તેમ જલ્દીથી આરોપી પકડાય એવી અમારી રજૂઆત છે.